rajkot શહેરની જાહેર જનતાને પાણીજન્ય રોગચાળાથી બચાવવા માટે આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્ય સૂચનો આપવામાં આવ્યા. rajkot મહાનગરપાલિકાના આરોગ્ય તંત્ર દ્વારા ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા વગેરે જેવા રોગોને નિયંત્રિત કરવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. આ રોગો માનવીની જીવનશૈલી સાથે સીધા સંકળાયેલા હોવાથી તેમાં લોકોને સહકાર અત્યંત આવશ્યક છે. મચ્છરની ઘનતા વધુ હોય તેવા વિસ્તારોમાં vehicle mounted fogging machine fogging કામગીરી કરવામાં આવે છે તથા સંવેદનશીલ સોસાયટી, જાહેર રસ્તાઓ તથા વધુ માનવ સમુદાય એકઠો થતો હોય તેવા તમામ વિસ્તારોમાં ફોગિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ડેન્ગ્યુ રોગ અટકાયતીના ભાગરૂપે શહેરી વિસ્તારમાં રહેણાંક મકાન, દુકાન, એપાર્ટમેન્ટ, કોમર્શિયલ કોમ્પ્લેક્સ, ઔદ્યોગિક એકમો, વ્યાપાર ધંધાના સ્થળ તેમજ રહેણાંક મકાનની આસપાસના વિસ્તારોમાં મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો જોવા મળશે તો જગ્યાના માલિક કે ભોગવટો કરનાર કે જવાબદાર સામે બાયોઝલ અંતર્ગતની તેની વિરુદ્ધ મચ્છર ઉત્પત્તિ સબબ નોટિસ તથા વહીવટી ચાર્જ વસૂલાતની કામગીરી કરવામાં આવશે.
અ, rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ અને પીકેએચ ખાતે જે આઈએચઆઈપી જે છે એ મુજબ નોંધાતા આંકડા મુજબ જોવા જઈએ તો અ, ગત સપ્તાહે વેક્ટરબોર્ન ડિઝીઝમાં મેલેરિયા કે ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી, જ્યારે ચાર જે છૂટાછવાયા વિસ્તારોમાં જે છે ચાર ડેન્ગ્યુના કેસ જે છે નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી, ઉધરસ, તાવના જે આઠસો ને સાત જેટલા કેસ, સામાન્ય જે તાવ જે છે એના સાતસો ને સત્તર કેસ, ઉપરાંત ઝાડા ઉલટીના કેસની વાત કરીએ તો એકસો ને ઓગણસિત્તેર કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત બે કેસ ટાઇફોઇડના અને અ, પાંચ કેસ છે જે એ જોન્ડિસના એટલે કે હેપેટાઇટિસ એના અલગ અલગ વિસ્તારોમાં નોંધાયેલા છે.
સર, શું કાર્ય?
અ, જી, ખાસ કરીને વાત કરીએ તો ડેન્ગ્યુના હાલ જે છે આપણી વરસાદી ઋતુ જે છે જસ્ટ હજી હમણાં જ પતી છે. ઉપરાંત જે કસમો કમોસમી વરસાદને કારણે અમુક સ્થળો ઉપર જે છે એ ખાસ કરીને પોરા જે છે એની હાજરી જોવા મળી રહી છે. આ અંતર્ગત અ, કમોસમી વરસાદ બાદ પણ અમારી ટીમ જે એલર્ટ મોડ ઉપર આવી છે ને અ, જે વિસ્તારોમાં કામગીરી કરી હતી એ વિસ્તારોમાં પુનઃ જે કામગીરી સ્ટાર્ટ કરી છે. છેલ્લા ત્રણ વર્ષના આંકડા જે છે એની કમ્પેરિઝન મુજબ જોવા જઈએ તો છેલ્લા ત્રણ વર્ષના જેટલા પણ હાઈ રિસ્ક વિસ્તારો હતા ત્યાં અત્યારે સઘન કામગીરી જે છે એ ચાલુ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત આ કામગીરી આગામી અ, ત્રણથી ચાર સપ્તાહો સુધી પણ હજી અ, ચાલુ રહેશે. આ ઉપરાંત ખાસ કરીને જેટલી કોમર્શિયલ સાઇટ અને કન્સ્ટ્રક્શન સાઇટ એટલે કે બાંધકામ જે જગ્યાએ જ થઈ રહ્યા છે, ઉપરાંત જે કોમર્શિયલ સાઇટમાં ખાસ જોવા જઈએ તો હોટલ, રેસ્ટોરન્ટ વગેરે, ઉપરાંત જ્યાં અ, મોટા પ્રમાણમાં ખાનગી અ, એકમો આવેલા હોય, પ્રોડક્શન યુનિટ આવેલા હોય, તમામમાં જે છે હાલ સઘન કામગીરી અ, સઘન જે છે એ તપાસ સર્વેલન્સની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. અને અ, આગામી સપ્તાહમાં ખાસ કરીને વહીવટી ચાર્જ વસૂલાત ઉપરાંત જે છે નોટિસ આપવાની પ્રક્રિયા પણ સઘન કરવામાં આવી છે. અ, ગત સપ્તાહમાં કુલ જે છે એ જોવા જઈએ તો અ, અ, રહેણાંકની વિસ્તારમાં ત્રણસો ઓગણીસ અને એકસો પાસઠ જેટલા કોમર્શિયલ લોકોને અ, નોટિસ આપવામાં આવી છે. આ ઉપરાંત કુલ ત્રીસ આસામી પૈકી ત્રીસ આસામી પાસેથી અઠ્યાવીસ હજાર સાતસો ને પચાસ જેટલો વહીવટી ચાર્જ પણ વસૂલ વસૂલાત જે છે એ કરવામાં આવ્યો છે. અને આ જે વસૂલાતની કામગીરી, વહીવટી ચાર્જની કામગીરી અને નોટિસ ઇસ્યુ કરવાની કામગીરી આ કામગીરી આગામી સપ્તાહોમાં હજી કન્ટિન્યુ રાખવામાં આવશે.